બનાસકાંઠા જિલ્લાના ડીસામાં એક ગોઝારી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં 21 જેટલા પરપ્રાંતીય શ્રમિકોએ જીવ ગુમાવ્યા હતા. હવે આ બનાસકાંઠા અગ્નિકાંડનો જે મુદ્દો છે તે સંસદમાં ઉઠ્યો છે. કોણે આ મુદ્દો ઉઠાવ્યો છે અને શું માંગ કરી છે, વિગતે વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે આસિફ કાદરી. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડીસા અગ્નિકાંડનો મુદ્દો હવે સંસદમાં ગુંજ્યો છે. બનાસકાંઠાના સાંસદ geniben thakor લોકસભામાં આ મુદ્દો ઉઠાવ્યો છે. મૃતકોના પરિવારજનોને 5 લાખ રૂપિયાનું વળતર ચૂકવવાની પણ માંગ કરી છે. સાંસદ geniben thakor મૃતકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં જે આગની ઘટના બની હતી, જેમાં 21 લોકોના મોત થયા હતા. સાંસદ geniben thakor આ સમગ્ર મામલે દુઃખ વ્યક્ત કર્યું છે અને કહ્યું છે કે ઘટના મામલે હું સ્પીકરને પણ મળીશ અને ગુજરાતમાં આવી ઘટનાઓ ભ્રષ્ટાચારના કારણે બની રહી છે. સરકાર પાસે તપાસ અને વળતરની માંગ કરી છે. સંસદ પૂરી થયા પછી હું પીડિત પરિવારને પણ મળીશ. આવી ઘટનાઓ ઉચ્ચ અધિકારીઓની મિલીભગતના કારણે જ થાય છે, તેની પણ યોગ્ય તપાસ કરાવવામાં આવશે. ત્યારે શું કહી રહ્યા છે geniben thakor, સાંભળી લો.
धन्यवाद अध्यक्ष महोदय, आपने मुझे एक महत्वपूर्ण एवं हृदय विदारक घटना पर बोलने का अवसर प्रदान किया। महोदय, मेरे संसदीय क्षेत्र बनासकांठा डीसा तहसील के एक पटाखे के गोडाउन में आग लगने से 20 से अधिक निर्दोष श्रमिकों की मौत हो गई तथा 7 की हालत गंभीर बनी हुई है। महोदय, 20 में से 19 श्रमिक मध्य प्रदेश से गुजरात में रोजगार के लिए आए थे और अपनी जान गंवा बैठे। मैं इस घटना में मृतक व्यक्तियों की आत्मा की शांति के लिए ईश्वर से प्रार्थना करती हूँ तथा इनके परिवार जनों के प्रति अपनी संवेदना व्यक्त करती हूँ। गंभीर रूप में घायल श्रमिकों को जल्द से जल्द स्वस्थ होने हेतु ईश्वर से प्रार्थना करती हूँ और केंद्र एवं राज्य सरकार से मांग करती हूँ कि मृतकों के परिवार के लिए 5-5 लाख रुपए।
धन्यवाद माननीय सदस्य, धन्यवाद।
मैडम एक मिनट, आपका स्टेट का है।
नहीं, मात्र एक मिनट, प्लीज कंक्लूड करिए।
कर दे दी। मृतकों को परिवारजनों को 5-5 लाख रुपया सहायता राशि प्रदान किया जाए।
ઉલ્લેખનીય છે કે અગ્નિકાંડ બાદ રાજ્ય સરકારે મૃતકોના પરિવારજનોને 4 લાખ રૂપિયાની સહાય અને ઇજાગ્રસ્તોને 50,000 રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરી છે અને આ સાથે જ કેન્દ્ર સરકારે પણ 2 લાખ રૂપિયા મૃતકોના પરિવારજનોને આપવાની જાહેરાત કરી છે. આવા જ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો Navajivan News.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.